નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
શ્રી હાટી ક્ષત્રીય ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત 27મો સમૂહ લગ્ન મહોત્સવ ઉજવવામાં આવ્યો. સમૂહ લગ્ન મહોત્સવમાં 78 દંપતીઓએ એક જ માંડવે પ્રભુતામાં પગલાં પાડ્યા. શહેરના મુખ્ય બજારોમાં ડીજેના તાલે ફટાકડાની આતિશબાજી સાથે ઘોડે સવારીઓ સાથે વરરાજાઓનું સામૈયું નીકળ્યું હતું. માળિયા હાટીનામાં શ્રી હાટી ક્ષત્રીય ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત 27મો સમૂહ લગ્ન મહોત્સવ આચાર્ય ભાવેશભાઈ દવેની શાસ્ત્રોક્ત વિધિ દ્વારા નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ સમૂહ લગ્ન મહોત્સવમાં સંતો, મહંતો, આઈમા તેમજ મહાનુભાવો દ્વારા નવ દંપતીઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્ન મહોત્સવમાં હાસ્ય કલાકાર દેવરાજ ગઢવી, શિવરાજ વાળા, નીતાબા સિસોદિયા પોતાની કલા દ્વારા આગવી શૈલીમાં રસપાન કરાવ્યું હતું. આ સમૂહ લગ્ન મહોત્સવમાં ઉદાર દિલથી તન, મન અને ધનથી દાતાઓ દ્વારા ઉદાર હાથે દાન આપવામાં આવ્યું હતું. આ તકે દાતાઓનું સમૂહ લગ્ન મહોત્સવ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન મહોત્સવ સમિતિ દ્વારા દરેક દીકરીઓને કરિયાવર પણ આપવામાં આવ્યા હતા, તેમજ જ્ઞાતિ સમસ્ત ભોજનની વ્યવસ્થા પણ ખૂબ જ સારી રીતે રાખેલ હતી. આ કાર્યક્રમને દીપાવવા મોટી સંખ્યામાં હાટી ક્ષત્રિય સમાજના ભાઈઓ તથા બહેનો તેમજ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ 27મો સમૂહ લગ્ન મહોત્સવ સફળ બનાવવા શ્રી હાટી ક્ષત્રિય ચેરિટેબલ ટ્રસ્ટના સદસ્યો તેમજ સમાજના વિવિધ સમિતિના સદસ્યોએ રાત દિવસ જોયા વગર ભારે જહેમત ઉઠાવી હતી.
માનસિંહ લોમાભાઈ કેશોદા, સમૂહ વિવાહ સમિતિના મંત્રીશ્રી તરીકેની મારી જવાબદારી છે. હાટી ક્ષત્રિય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત 26 વર્ષથી આપણો સમાજનો આ સમૂહ વિવાહ થઈ રહ્યો છે. આ 27મો સમૂહ વિવાહ ધામધૂમથી ઉજવાઈ રહ્યો હતો અને ખૂબ સારી વ્યવસ્થા સાથે આ કાર્ય પૂર્ણ કરેલું છે, જેમાં સહયોગી દાતાશ્રીઓ, કર્મચારીશ્રીઓ તથા તમામ નાના મોટા યોગદાન આપનાર મિત્રો તથા સેવા આપનાર સ્વયંસેવકોનો આ સમિતિ વતી અમે આભાર માનીએ છીએ અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સહયોગી તમામનો સમિતિ વતી હું આભાર વ્યક્ત કરું.